મારું નામ કણજરીયા અશોકભાઈ ભૂપતભાઈ. હું રાજકોટમાં જોબ કરું છું. અમે દર રવિવારે bookstall લગાવીએ છીએ Acharya પ્રશાંતના, જે ભારતીય દર્શન ઉપર અને લોકોના જીવનમાં ઉદ્ભવતા પ્રશ્નોનું સમાધાન આપતા લેક્ચરો લે છે. એમને બધી બુકો છાપે એના માટે અમે bookstall લગાવીએ છીએ દર રવિવારે સવારના 7થી 10ના ગાળામાં. પછી લોકોનો રૂખ જોઈ અને અમે સમય વધારતા જઈએ છીએ. એક અમે રૈયા ચોક પર ટાવર બાજુ લગાવીએ છીએ અને એક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગેટ પાસે લગાવીએ છીએ કે લોકોને પોતાની જિંદગીના ઉદ્ભવતા પ્રશ્નો, વિદ્યાર્થી હોય તો વિદ્યાર્થીના પ્રશ્નો હોય, પછી યુવાનો અત્યારે ડિપ્રેશનના કેસ બનતા હોય એના પ્રશ્નો હોય કે લગ્ન જીવનના પ્રશ્નો હોય, એ સરળ ભાષામાં આપણને ભારતીય દર્શનના અનુભવથી આચાર્યજીએ સમજાવેલો એ બુકોને અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ દર રવિવારે. અને અલગ સદસ્યને જો ટાઈમ મળે તો બુધવારે પણ લગાવીએ છીએ બુક સ્ટોલો. મેઇન તમારે રૈયા ચોક પાસે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગેટ પાસે પણ તમને બુક મળી જશે. અમે નો પ્રોફિટ નો નુકસાન, એના અમને જે સંસ્થામાંથી મળેલી બુકના પ્રાઇઝ ઉપરથી અમે 50% ડિસ્કાઉન્ટ ઉપર આપીએ છીએ, તો લોકોને ઓછી કિંમતે પુસ્તકો મળી જાય. બેસ્ટમાં તો ભગવદ્ ગીતા અને ભારતીય દર્શનના કબીર સાહેબના ભજનો તો આપણે સાંભળેલા હોય, પણ એનો અર્થ આપણે સમજતા નથી હોતા. તો કબીર સાહેબના ભજનો ઉપર એમને સત્રો લીધેલા છે, એનું ટ્રાન્સક્રિપ્ટ આ ભાષાંતર કરીને સરળ ભાષામાં સમજાવી એ રીતે આપણને બુકોમાં આપેલું છે. એમની 15થી 20 બુકો રાષ્ટ્રીય સેલર થઈ બુકો છે, બરોબર. તમે Acharya Prashant કરીને યુટ્યુબ પર સર્ચ કરશો તો 5.5 કરોડથી વધારે એમના ફોલોવર છે. યુથ અને અત્યારની જનરેશન વધારે એમને ફોલો કરે છે કે એમને પોતાની સમસ્યાનું સમાધાન મળતું હોય એવું લાગે છે લોકોને. એટલે અમે આ રીતે બુક સ્ટોલની એક્ટિવિટી કરીએ. હા, એના વિશે પણ બુકો છે. તમે એના માટે ક્રાંતિ બુક છે, મૃત્યુ બુક છે. લોકોને વ્યક્તિત્વ કઈ રીતે બનાવવું એના માટે પણ બુક છે. આત્મહત્યા કેમ કરે છે લોકો, પોતેને સમજતા નથી વ્યક્તિ કે આપણી કઈ સમસ્યા છે, કામના શું છે, બરાબર, એ સફળ થશે કે નહીં, અને ખોટા વિચારોથી પ્રેરાઈને આ પગલું ભરતા હોય છે લોકો. મૂળ પ્રશ્ન એ પોતાના અણસમજ્ઞા અજ્ઞાનના કારણે આ થાય છે. આપણને એવું લાગે કે પૈસા, નોકરી એનું કારણ છે, પણ હકીકતમાં આપણને જે સ્પષ્ટતા નથી વિષયો ઉપર, એના માટે આ પગલું ભરતા હોય છે. એને જો સમજણ અને આ બોધ સાહિત્ય મળે તો એ આપણે યુવાનોને બચાવી શકીએ. આમાં એવું છે કે પોતાનું જીવન સુધારવાનું, પોતાનું કેન્દ્ર સુધરે તો ઓટોમેટિક એની પ્રાયોરિટી વધવાની છે કે આપણે જિંદગીમાં ક્યાં ક્યાં શું ખાવું જોઈએ, શું રહેવું જોઈએ, શું કેવા વિચારો લેવા જોઈએ, બરોબર? આપણે જિંદગી એક છે, બરોબર? એ ખોટા માર્ગે ન જાય તો આપણું સ્વાસ્થ્ય, ખોટા ડોક્ટરોને પૈસા ન આપવો પડે, સ્વાસ્થ્ય સુધરે તો જ આપણે બધા આનંદોને ઉત્સવોમાં ભાગ લઈ શકશું, બરોબર? હવે જિંદગીમાં આપણે ખોટા ખોરાકો રાખી તો ઓટોમેટિક આપણે જીવન ખરાબ થવાનું જ છે, બરોબર? તો એના માટે ખોટી સ્પેશિયલ બુક નથી, બરોબર? પણ આપણે પોતાના અલગ અલગ જીવનના ઉપયોગી હોય પુસ્તકો માટે તમે વાંચશો તો એમાં ઉપયોગી થશે તમને. દર રવિવારે પહેલાં તો અમે રેસકોર્સ પાસે bookstall લગાવતા હતા, ત્યાં પ્રતિભાવ મળતો હતો, અહીંયા 2 થી 3 બુકો જતી હતી. પછી અમને ખ્યાલ આવ્યો કે રૈયા ટાવર પાસે વધારે લોકો આવે છે, અહીંયા bookstall લાગે છે, એટલે અહીંયા 7 થી 8 વધારે બુકો જાય છે. અત્યારે તો અત્યાર સુધીમાં 7 બુક ચલી ગઈ. ઓલા કણે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 7 બુક ચલી ગઈ, તો લોકો અપ્રોચ કરે છે, બરોબર? અમે free reading ઝોન પણ રાખીએ છીએ કે તમે ફ્રી રીડિંગમાં વાંચો, તમને પસંદ આવે તો જ લઈ જાઓ, તમારા ઉપર ફોર્સ નથી. અને 50 એવું લાગે તમને 50% ડિસ્કાઉન્ટ પણ આપે છે કે લોકો નજીવા દરે લઈ જાય, બરોબર? અને તમારે બુકની અને કોન્ટેન્ટ તમે વાંચશો તો તમને સારું રહેશે, બરોબર? દરેક ઝોનમાં વિદ્યાર્થીઓ માટે, યુવાઓ માટે, ગૃહસ્થ જીવન માટે. અત્યારે રાજકોટમાં 10 સૂત્ર ગૃહસ્થ જીવન અને વિદ્યાર્થી જીવન બેસ્ટ વધારે પરચેજ કરતા હોય છે રાજકોટમાં આપણે.